rajkot શહેરમાં diarrheaના કેસ વધી રહ્યા છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી diarrheaના કેસમાં ખૂબ જ ઉછાળો જોવા મળી રહ્યો છે. ત્યારે rajkot mirrorના એક વિશેષ અહેવાલમાં ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ docter પ્રફુલ કામાણીએ જણાવ્યું હતું કે આ diarrheaના કેસ શું કામ વધી રહ્યા છે અને તેની તકેદારી કેવી રીતના રાખવી, તો જોઈએ આ એક વિશેષ અહેવાલ.
હું છું doctor Praful Kamani, gastroenterologist, Wockhardt hospital, Rajkot. છેલ્લા એક અઠવાડિયાથી દર્દીઓ તો વધી રહ્યા છે, પણ સગાવાલાના ફોન પણ વધી રહ્યા છે કે સાહેબ, વીંટું આવે છે પેટમાં, ઝાડા થાય છે, માથું દુખે છે, ઉલટી થાય છે, તાવ જેવું રહે છે. તો એક અઠવાડિયામાં વધવાનું કારણ દૂષિત પાણી. તો દર્શક મિત્રો, તમે બહાર જમવાનું ટાળવાના નથી, હવે અમને ખબર છે, કારણ કે rajkotના લોકો રવિવાર સાંજે કોઈ રાંધતું જ નથી. તો જે લોકો રેસ્ટોરન્ટ ચલાવે છે, જે લારી ગલ્લા ઉપર ફૂડ વેચે છે, તો એમને ખાસ વિનંતી છે કે તમે પાણી અત્યારે ઉકાળીને વાપરો. ઉકાળેલું પાણી છાશમાં નાખો, ઉકાળેલા પાણીમાંથી જ ચટણી બનાવો, તો આપણે આ રોકી શકશું. તેમજ જે લોકો પાનની દુકાનવાળા છે એમને પણ નમ્ર વિનંતી કે જે ચૂનામાં પાણી નાખો એ પણ ઉકાળેલું જ પાણી ઠંડુ કરીને નાખો, જેનાથી આ રોગ રોકી શકાય છે. ખાસ જે બરફ બનાવો તે ચોખ્ખા પાણીમાંથી બનાવવાનો, ગરમ કરીને ઠંડા કરેલા પાણીમાં બનાવો. છાશમાં તમે પાણી નાખો એ પણ ગરમ કરીને ઠંડુ બનાવી એમાંથી જ બર છાશમાં પાણી નાખવાનું. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી જોઈએ. બીજું, અત્યારે કેરીનો રસ કે શેરડીનો રસ કે જેવું ના પીવું જોઈએ. શક્ય હોય તો બહારનું જમવાનું ટાળવું જોઈએ. તેમજ જેવા લક્ષણ દેખાય કે માથું દુખે છે તો પેરાસિટામોલ લઈ લેવાની, ઓઆરએસ પાણી પીવાનું એક લીટરમાં મિક્સ કરીને, એ ખાસ જ્યારે આ સિમ્ટમ્સ થાય ત્યારે જરૂરી છે. કોઈ કોઈ ગભરાવાની જરૂર નથી કે કોઈ ડરવાની જરૂર નથી. અત્યારે છેલ્લા એક વીકથી વરસાદને લીધે બધી જગ્યાએ ફ્લડ થાય છે, પાણી ભરાય છે, ત્યાં મચ્છરનો ઉપદ્રવ થાય છે. એને લીધે જે દિવસે મચ્છરો કરડે છે તો એમને લીધે ડેન્ગ્યુના કેસ આવવા માંડ્યા છે કે જેમને બહુ શરીર દુખતું હોય, તાવ આવતું હોય, તો એવા લોકોએ ડેન્ગ્યુનો ટેસ્ટ કરાવવો જરૂરી છે. અને ખાસ બાળકો જ્યારે બહાર રમવા જતા હોય ત્યારે શોર્ટ્સ પહેરીને ના મોકલવા, એમને ટ્રાઉઝર કે કોઈપણ ફૂલ લેન્થના કપડાં પહેરીને મોકલવા, શૂઝ પહેરીને મોકલાવા, એ ખાસ જરૂરી છે. આજે આપણો જે વાત છે એ diarrhea માટે છે. તો જ્યારે પણ આવા લક્ષણ જણાય ત્યારે પાણી વધારે પીવું, ઇલેક્ટ્રોલ પાવડર પીવો, રોટલી અને દૂધ તદ્દન બંધ કરી દેવા. ત્રણ દિવસ તમે રોટલી અને દૂધ નહીં ખાઓ અને ત્રણ દિવસ તમે ફ્રૂટ ઉપર રહેશો, જેમ કે એપલ ખાઈ શકો છાલ કાઢીને, કેળા ખાઈ શકો, દાડમનો જ્યુસ પી શકો, ઘોરું દહીં અને છાશ પી શકો, તેમજ દાળ ભાત ખાઈ શકો. તો ત્રણ દિવસ આવો ઈલાજ કરવાથી તમારે હોસ્પિટલ પણ નહીં જવું પડે. એ મારી દર્શક મિત્રોને ખાસ સૂચના છે.